જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે કામને નાનું ન સમજવું. દુનિયાને અશક્ય શબ્દ મારા શબ્દકોશમાં નથી એવું કહેનાર Napoleon બોનાપાર્ટના જીવનની વાત છે. ફ્રાન્સના એક ક્રિકેટર મટી અને ત્યાંના સમ્રાટ બન્યા હતા. દ્રઢ સંકલ્પ શક્તિ એવી હતી કે આખું ફ્રાન્સ ધ્રુજી જતું. આવા Napoleon કામમાં અવ્વલ હતા. એક દિવસ એ રસ્તાની અંદર જઈ રહ્યા હતા. ત્યાં ઘણા બધા મજૂર એક મજબૂત અને વજનદાર વસ્તુ ખસેડી રહ્યા હતા. ઘણા બધા મજૂર હોવા છતાં એ વજનદાર વસ્તુ ખસેડી શકતા ન હતા. બાજુમાં એક માણસ ઊભો હતો, જોર જોરથી આદેશ કરતો હતો, પરંતુ મદદ ન કરતો. આથી Napoleon તેમની પાસે ગયા અને કહ્યું કે ભાઈ, તમે ઊભા ઊભા હુકમ મારો છો, તો આ મજૂરોને થોડીક મદદ કરો તો એ વજનદાર સામાન ઉચકાઈ જાય. પહેલા એ ગુસ્સા સાથે કહ્યું, તું મને ઓળખશો? હું કોણ છું? હું થોડો મદદ કરું? તું મને ઓળખતો નથી લાગતો. આથી Napoleonએ કહ્યું, હા ભાઈ, હું તો અજાણ્યો માણસ છું, હું તને ઓળખતો નથી, તમે કોણ છો? ત્યારે એને રોબથી કહ્યું, હું આ કામનો કોન્ટ્રાક્ટર છું અને મારે આ કામ કરાવવાનું હોય, હું કરું નહીં. આથી Napoleonએ એને કશું ન કહ્યું. પોતે પેલા મજૂરની સાથે કામે લાગી ગયા. વજનદાર વસ્તુને ઉચકાવે, બીજી બાજુ મૂકે. કેટલાય કલાક સુધી તેમને મજૂરો સાથે કામ કર્યું. પરસેવો વળી ગયો, છતાં હિંમત ન હારી. પેલો કોન્ટ્રાક્ટર તેને જોતો જ રહી ગયો કે આ વળી અજાણ્યો વ્યક્તિ કામે લાગી ગયો. અંતે સાંજ પડી એટલે કોન્ટ્રાક્ટરે તેમને કહ્યું, તું કહે તો ખરો, તું છો કોણ? ત્યારે એમને કહ્યું કે મને આ દેશ લોકો Napoleon કહે છે. Napoleonનું નામ સાંભળતા જ પેલા કોન્ટ્રાક્ટરના પગ નીચેથી જમીન ખસી ગઈ, હોશ કોશ ઉડી ગયા. માફી માંગી, હાથ જોડ્યા, મને માફ કરી દો, મારી ભૂલ થઈ ગઈ અને હું તમને ઓળખી ન શક્યો અને મારો અવિવેક થઈ ગયો. ત્યારે Napoleonએ સુંદર વાત કરી કે કોઈ પણ કામ છે એને નાનું ન સમજવું. ભલે તું કોન્ટ્રાક્ટર હો, પરંતુ જ્યારે મજૂર કામ કરતા હોય અને એનાથી એ કામ ન બનતું હોય તો મદદ કરવાથી તું કંઈ નાનો નહીં થઈ જાય. એનાથી તો વધારે આ મજૂર છે તેના હૃદયમાં તારું સ્થાન વધશે. હું આ સમ્રાટ હોવા છતાં પણ જો સાંજ સુધી કામ કરી શકતો હોઉં તો તું ન કરી શકે? કોન્ટ્રાક્ટરને આ જીવનનો યોગ્ય પાઠ મળી ગયો હતો. તેમણે Napoleonની સામે નક્કી કર્યું કે આજથી પછી ક્યારેય હું કોઈ પણ નાનું એવું કામ પણ નાનું નહીં સમજું અને એમને પણ હું મહેનતથી અને લગનથી કરીશ. આમ Napoleon પોતાના કોન્ટ્રાક્ટરથી માંડીને મજૂર, કર્મચારી સુધીના તમામને જીવનમાં કંઈક કરવું જોઈએ એવી પ્રેરણા આપતા. અશક્ય કશું નથી, સંકલ્પ શક્તિ દૃઢ હોવી જોઈએ અને વિચારમાં ક્યારેય નબળો ન હોવો જોઈએ. આવો પાઠ એમણે હંમેશા લોકોને આપ્યો હતો.